ચાલો વિદ્યાર્થી મિત્રો, ફરી એકવાર ધોરણ આઠ, વિષય ગુજરાતી, પાઠ ચૌદ, સાકરનો શોધનારો, વિભાગ બે. અગાઉ વિભાગ એકમાં આપણે જોયું કે બાળકોનો વિકાસ ક્યારે થાય છે. બાળકોનો વિકાસ ક્યારે થાય છે? જ્યારે આ બાળકના વિકાસને કોઈ રૂંધે નહીં ત્યારે. અંજનના પ્રયોગો પાછળનું માનસ ન સમજી શકનાર પિતા નિખિલ રાયનું કડક વર્તન, માતાનો બાળક તરફનો સ્નેહભાવ, ભાઈ બહેનનો નિર્મળ અને નિખાલસ પ્રેમ અને કાકાની બાલમાનસની સમજણ. આ પાઠને સુંદર રીતે વૃત્તાંત કર્યો છે, સમજાવ્યો છે. તો બાળ દોસ્તો, આપણે આ પાઠને વિભાગ બે તરીકે આગળ લઈ જઈશું. નિખિલ રાય: ડાક્ટર સાહેબ, અઠવાડિયામાં તો છોકરો લાશ થઈ ગયો છે. કે છે કે નિખિલ રાય એમના ઘરે આવેલા ડાક્ટરને કહે છે કે ડાક્ટર સાહેબ, મારો દીકરો કે છે કે અઠવાડિયામાં તો લાશ જેવો થઈ ગયો છે, એટલે ખૂબ જ નબળો થઈ ગયો છે. હવે તો બરાબર થઈ જાય એવું કંઈક કરો. રોજ કેટલો તાવ રહે છે, ક્યારેક ચડે તો ક્યારેક ઉતરે છે વગેરે ચિઠ્ઠીમાં લખીને હું તમને તમારી સમક્ષ મોકલતો, પણ આજે તો ઘરમાંથી હઠ દીધી. ઘરમાંથી કહે છે કે લોકોએ જીદ કરી છે કે તમને તેડાવવા કે ડૉક્ટરને બોલાવવા. મને થયું કે વાત વિચારવા જેવી છે. સુરેન્દ્રનાથ ડૉક્ટર કહે છે, સારું કર્યું. આવી આળસમાં કોઈક વખત માણસ બાળકને ગુમાવી બેસે છે. માણસ બાળકને કહે છે કે ખોઈ બેસે છે. ઠીક છે કે આને એવું કશું લાગતું નથી, બાકી મામલો બગડી બેસે પછી તો અમારે સુધારવોય કેમ? કે ભાઈ, બાળક જ્યારે આટલો નબળો થઈ જતો હોય, બીમાર થઈ પડતો હોય, તો ડૉક્ટરની સલાહ લેવી કે છે કે જરૂરી છે, કારણ કે જ્યારે આ મામલો વધારે પડતો કે છે કે ખરાબ થઈ જાય ત્યારે ડૉક્ટર પણ એના હાથ ઊંચા કરી કાઢતો હોય છે. નિખિલ રાય મનમાં ચીડાય છે, પણ શું કરે? સાહેબ, છોકરો દવા બર દવા બરાબર પીવે છે કે? નિખિલ રાય શીશી સામે જુએ છે. કિન્નરી તે જ પળે તે જ સમયે દવા કાઢીને અંજનને આપે છે. અંજન એ ગટગટાવી જાય છે. મોં ન બગડે તેણે તેમ તેણે ઘણા પ્રયત્નો કર્યા, તોય લગીર એટલે કે જરા મોં બગડી જ જાય છે.
હાથ પહોળા કરી, લ્યો, દવા પીવી નહીં ને તબિયત સુધારવી. એ છે કે મારો દીકરો દવા પીવતો નથી, દવા પીવી એને ગમતી નથી, તો તબિયત ક્યાંથી સુધરે? એ તે કદી બનતું હશે? હરિભજ્યા વિના વૈકુંઠ મળતું હશે? હમ તો કહે છે કે આપણે ઈશ્વરને પ્રાર્થના જ ન કરીએ, ઈશ્વરની ભક્તિ જ ન કરીએ, તો કહે છે કે સ્વર્ગ ક્યાંથી પ્રાપ્ત થાય? નિખિલ રાય, ડાક્ટર સાહેબ, હવેથી હું જ ધ્યાન રાખીશ. અંજુ, સાંભળ્યું ને? દવા વખતસર પીવાની છે. અને કિન્નર, સાંભળ્યું કે દવા નિયમસર પાવાની છે. કિન્નરી, હા બાપુ. સુરેન્દ્રનાથ, તો ચાલો હું લખી આપું. સુરેન્દ્રનાથ ડૉક્ટર જે છે તે કહે છે, ચાલો હું તમને નવી જે નવીન દવા છે તે લખી આપું. નિખિલ રાય અને સુરેન્દ્રનાથ પાછા ફરે છે. કિન્નરી, અંજુ, ડાક્ટર સાહેબે તો તારી નાડ ન તપાસી. નાડ એટલે કે રોગીની જે નાળ હોય, એટલે કે કાંડું હોય, તેને જોઈને કે છે કે તેની રોગની માહિતી મેળવવી. અંજન, સારું થયું, હવે હું દવા ઢોળી નાખવાનો છું. કિન્નરી, અરે, એવું તો એવું તો થતું હશે? એટલામાં અંદરથી અવાજ આવે છે. અવાજ, કિન્નર, અહીં આવ તો. કિન્નરી, આ આવી માં. કે છે કે અંદરથી, એટલે કે એની માનો પોકાર આવે છે કે કિન્નરી, અહીં આવ તો. અને કિન્નરી કહે છે, આ આવી માં. અંજન અંજન કહે છે, જા, માં શું કહે છે? તું અહીં બેસી રહે છે અને એને તો અંદર કંઈ મદદ કરતી નથી. કિન્નરી જલ્દી જાય છે. અંજન ધીમેથી પથારીમાં બેઠો થાય છે. કંકાસથી, કકળાટથી હું હસતો નથી એટલે મારી માં રડ્યા કરે છે. હું બોલતો નથી એટલે મારી બહેન ગમગીન બને છે, એટલે કે ઉદાસ રહે છે. પણ હું શું કરું? મારો આનંદ મરી ગયો છે. મારો ઉત્સાહ કહે છે કે નિરુત્સાહમાં ફેરવાઈ ગયો છે, પરિવર્તિત થઈ ગયો છે. જાણે જીવન જ જતું રહ્યું. કિન્નરી, ભાઈ ભાઈ, ભાસ્કર કાકા આવ્યા. ભાસ્કર કાકા કોણ? તો નિખિલ રાયના મિત્ર. અંજન હોશથી, હે, એ? ચાલ, ક્યાં બેઠા છે? અંજન પૂછે છે, કિન્નરી, તે ક્યાં બેઠા છે? કિન્નરી, હમણાં અહીંયા આવશે, મા તેમને તારી જ વાત કરતી હતી. અંજનના હોઠ પર હાસ્ય ફરકે છે, કારણ કે આ કાકા પ્રત્યે આ બાળકોને ખૂબ પ્રેમ છે અને આ કાકાને આ બાળકો પ્રત્યે એટલો પ્રેમ છે. અને એમની પેટીમાં તો શા શા રમકડા લાવ્યા છે, એટલે કે કયા કયા રમકડા લાવ્યા છે, જાણે રાત ને દિવસ રમ્યા જ કરીએ.
આ સાંભળતા અંજનનો ચહેરો ઉતરી જાય છે. કિન્નરી તેનું કારણ નથી સમજતી અથવા એને કારણ સમજાતું નથી. પાછળથી નિખિલ રાય અને ભાસ્કર રાય આવે છે, પણ ભાઈ બહેનને તેની ખબર ન પડે એમ તેઓ છાનામાના ઊભા રહી જાય છે, ચૂપચાપ ઊભા રહી જાય છે. અંજન: ભાસ્કર કાકા ભલે આવ્યા, ભલે રમકડાં લાવ્યા, પણ એમને ક્યાં ખબર છે કે બાપુએ એની બંધી કરી છે, એટલે કે એની મનાઈ કરી છે. કિન્નરી હસતી હતી. તું જોજે તો ખરો, એઓ બાપુને કહી દેવાના છે કે આપણને કદી વઢે જ નહીં, મારે નહીં, પણ બસ રમવા જ દે. તું અહીં આવી ત્યારે તેઓ માને એમ જ કહેતા હતા. અંજન આતુર આંખોએ, તું સાચું કહે છે કિન્નર? અરે તો તો બીજું કંઈક જોઈતું તું શું? ઉલ્લાસભર્યો અંજન કિન્નરીને બાજી પડે છે, તેને ભેટી પડે છે. તેઓની નજરે પડે તે પહેલાં ભાસ્કર રાય નિખિલ રાયને લઈને ચાલ્યા જાય છે. નિખિલ રાય અને ભાસ્કર રાય સુશોભિત એવા દીવાનખાનામાં, એટલે કે એમના બેઠક રૂમમાં, નિખિલ રાય આરામ ખુરશીમાં અધ્ધર બેસે છે, એટલે કે ઉભડક બેસે છે, અને ભાસ્કર રાય ઝૂલતી ખુરશીમાં હિંચે છે. ભાસ્કર રાય: જોયું ને નિખિલભાઈ, એટલી વારમાં અંજન કેટલો ખુશ મિજાજમાં આવી ગયો, કેટલો પ્રસન્ન થઈ ગયો. એને તમારી બીકનો તાવ આવતો હશે. એમને કે છે કે અંજનને તમારા ડરનો કે છે તાવ આવી ગયો હશે. પહેલાં તો નિખિલ રાય ભાસ્કર સામે જોઈ રહે છે, પછી બચાવ તરીકે બહાનું કાઢે છે. નિખિલ રાય: ભાસ્કરભાઈ, તમે મને ખોટો દોષ દો છો, મારો ખોટો વાંક કાઢો છો. અંજુના લક્ષણ તમે જાણતા નથી. તમે કહે છે કે મારા દીકરા અંજ અંજનના ગુણ જાણતા નથી. મહિના દાડા પહેલાં એ કોલસાનો એક મોટો કે છે કકડો લઈ એનો ભૂક્કો કરતો હતો. કે છે કે કોલસાનો એક ટુકડો લઈ અને એને કહે છે કે ખાંડી રહ્યો હતો, એનો ભૂક્કો કરી રહ્યો હતો. ભાસ્કર રાય: શા વાસ્તે, શેના માટે? નિખિલ રાય: મેં પૂછ્યું ત્યારે કહે કોલસામાંથી સાકર બને છે. નિખિલ રાય કહે કે મેં જ્યારે એને પૂછ્યું તું આ કોલસો શા માટે ભાંગે છે, ત્યારે એણે કહ્યું કે આમાંથી સાકર બને છે એવું તેણે વાંચ્યું છે, એટલે એમાંથી તે સાકર શોધતો હતો. આવું એકવાર નથી બન્યું, નિત્ય નવા હુનર તે એકવાર નથી કર્યું, પણ તે હંમેશા આ યુક્તિઓ પ્રયુક્તિઓ કરતો જ હોય છે. કેટલા કહું, મારે તે ક્યાં સુધી આંખ આડા કાન કરવા? હું ક્યાં સુધી આ બાબતને ધ્યાન ન ધરું? હવામાં હાથ વીંજી એમાં ભણવાનું તો નામ જ ન મળે અને નક્કામાં થોથા જડે. પુસ્તકો પડી રહે તો એની પાછળ ઉજાગર કરે, પછી ઉજાગરા કર્યા કરે.
ભાસ્કરરાય: ભાઈ, તમારી ભૂલ થાય છે. ભણવાની ચોપડીઓ મોઢે કરનારાઓને પણ એમનું કેટલું દળદર એટલે કે ગરીબાઈથી દૂર ફીટાડ્યું. કે છે આટલા પુસ્તકોનું વાંચન કર્યા પછી પણ કે છે ગરીબાઈ તો એવી ને એવી જ રહી. એવા ચૌટે ચૌટે રજડે છે, એવા તો કે તમને બજારે બજારે જોવા મળશે. આપણા વર્ગમાં કાયમ પહેલાં પાંચની અંદર નામ રાખનાર રાજા રામને મહિને માંડ પાંત્રીસ રૂપરડી મળે છે. કે છે કે આપણા વર્ગમાં જે હોશિયાર વિદ્યાર્થીઓમાં જે પાંચ વિદ્યાર્થીઓ હતા એમાંનો એક વિદ્યાર્થી છે કે જે રાજા રામ, અને એને કે છે મહિને માત્ર પાંત્રીસો રૂપિયા જ મળે છે. મિત્રો, પાંત્રીસો નહીં પણ પાંત્રીસ જ રૂપરડી મળે છે, એટલે માત્ર પાંત્રીસ રૂપિયા જ મળે છે. પેલા છેલ્લે બાંકડે પડી રહેનાર રામલાલે લોખંડના ધંધામાં બંગલો બંધાવ્યો છે. બધું આપણી આંખ આગળ જ છે. જે જરૂરી નથી કે માણસ પુષ્કળ અભ્યાસ કરે તો પ્રગતિશીલ બને, પણ એની અંદર રહેલા રહેલી એની જે આવડત છે ને તેના દ્વારા તે હંમેશા આગળ વધી જતો હોય છે. નિખિલ રાય ગરમ થઈને, એટલે મારે એના લોઢાના કારખાનામાં મોકલવો એમ? તમે શું કહો છો કે શું હું એને લોખંડના કારખાનામાં મોકલું એમ? ભાસ્કરરાય હસી જાય છે. ગુસ્સે ન થશો, પણ હું માનું છું કે અંજનમાં બુદ્ધિ છે, શક્તિ છે, એટલે હું માનું છું કે તમે એને રૂંધી ન નાખો, તમે એને અટકાવો નહીં, એને સાચા માર્ગે વળવા દો, જવા દો. અંજનનું જીવન જ્યાં હણાય નહીં પણ પ્રફુલ્લે વિકસિત થાય ત્યાં તેને જવા દો. એ કોલસામાંથી સાકર શોધનારો કોઈક દિવસ જગને નવું અજવાળું આપશે, દુનિયાને કે છે નવી રીતે પ્રકાશિત કરશે. બૂમ મારી, અંજુ, કિન્નર અહીં આવો. કિન્નરી આવી પહોંચે છે. કિન્નરી: શું કહ્યું કાકા? ભાસ્કરરાય કહે છે કે અંજન ક્યાં છે? અંજન આવે છે. કિન્નરી ભારથી, આ આવ્યો અંજન. ભાસ્કરરાય ધીરેથી, જાઓ, લતા ભાભીને કહો કે તમને રમકડાં વહેંચી આપે. કિન્નરી ઉપડી જાય છે. અંજનની આંખો નિખિલ રાયને ભણી હોય ભણી ભણી હોય છે, જાણે જવાની રજા ન માંગતો હોય. એ બાળક જે છે અંજન, તે ડરના મારે એના પિતાની સામે કે જોયા જ કરે છે અને એવું વિચારે છે કે એવું કહેવા માંગે છે કે હું બી જઉં, શું હું બી ત્યાં જઈ શકું છું? નિખિલ રાય શાંતિથી કહે છે, જા. ઉમંગથી ઉછળતા પગલે અંજન કિન્નરીને પકડી પાડે છે. ભાસ્કર રાય એ બતાવતા ભાસ્કર રાય કહે છે, જોયું આ બાળકોને જોતું? નિખિલ રાય આડું જોઈ જાય છે. ભાસ્કર રાય પડખે પડેલું છાપું ઉઘાડે છે. અંદરથી આવતો અંજન અને કિન્નરીનો મીઠો કિલકિલાટ બંનેના કાને અથડાય છે.
બાળ દોસ્તો, કેટલો સુંદર પાઠ છે, હે ને? જીવનમાં પ્રગતિ પ્રગતિશીલ થવા માટે માત્ર થોથા પકડીને બેસી રહેવાનું નથી, પણ યુક્તિ પ્રયુક્તિ, નવા નવા પ્રયત્નો, નવા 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 ઉપયોગો દ્વારા, નવા નવા કાર્યો દ્વારા પણ કે છે, નવું નવું સારું વાંચન કરવાથી પણ માણસ પોતાના મનનો વિચાર જે છે તે બી ખુલ્લો કરી શકતો હોય છે.